વિશ્વના વિકસિત દેશોમાં ફ્યુચર ટ્રેડિંગ કરતા ઓપ્શન ટ્રેડિંગમાં ટ્રેડર્સ વધુ ટ્રેડ કરે છે. જોકે ભારતની વાત કરીએ તો ભારતીય માર્કેટમાં છેલ્લા 2-3 વર્ષથી ઓપ્શન ટ્રેડમાં નંબર ઓફ સોર્સ, વોલ્યુમ ઝડપભેર વધવા લાગ્યું છે, પરંતુ વોલ્યુમની દ્રષ્ટિએ હજી ઘણા પાછળ છે. ઓપ્શન ટ્રેડિંગ મુદ્દે જાગૃતિ લાવવા માટે ગુજરાતની અગ્રણી સ્ટોક બ્રોકિંગ કંપનીઓમાંની એક જૈનમ બ્રોકિંગ લિમિટેડ દ્વારા તારીખ 15-16 માર્ચે Surat માં મેગા ઓપ્શન કોક્લેવ 5.0નું આયોજન કરાયું છે. 2 દિવસીય ઇવેન્ટની થીમ ટ્રેડર્સ મહાકુંભ આધારિત રહેશે. ઇવેન્ટમાં ભારતના કેટલાક સૌથી પ્રખ્યાત અને સફળ ઓપ્શન ટ્રેડર્સ અને રોકાણકારોની સફળતાઓની વાર્તાઓ, શ્રેષ્ઠ પ્રથાઓ પણ પ્રદર્શિત કરાશે, જેમાં વિશાલ મલકન, મદન કુમાર, શારિક શમસુદ્દીન, વિવેક બજાજ, હર્ષદ શાહ એવા અન્ય વધુ સફળ રોકાણદારો કે જેઓ તેમની ટિપ્સ અને ટ્રિક્સ શેર કરશે.
હા, હું મિલન પરીખ છું. જૈનમ બ્રોકિંગ લિમિટેડ મારી કંપની છે. હું એનો ફાઉન્ડર ડિરેક્ટર છું. અમે આ એક પાંચમી ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ, ઇન્ડિયન ઓપ્શન કોન્ક્લેવ 15-16, અને એમાં મોર દેન 6,000 પાર્ટિસિપન્ટ આવશે.
લોકો સીધો કરો.
એક્રોસ ઇન્ડિયાથી લોકો આવશે. તો હું બધાને રિક્વેસ્ટ કરું છું કે તમે પણ રજિસ્ટ્રેશન કરાવો. એબ્સોલ્યુટલી ફ્રી ઓફ ચાર્જ છે, તો તમે પાર્ટિસિપેટ કરી શકો છો.
સાહેબ, કઈ પ્રકારનું આખું આયોજન કરાયું છે? ઇવેન્ટ આયોજન કઈ પ્રકારનું છે આખું અને કઈ જગ્યાએ છે?
આ વાયપીડી જે એક નવું જ કન્વોકેશન અહીંયા એરપોર્ટની આગળ થયું છે, ત્યાં આપણે આ પ્રોગ્રામ પહેલીવાર કરવા જઈ રહ્યા છીએ અને એમાં ઘણા બધા લોકો પાર્ટિસિપેટ કરશે, ઘણા લોકો આવશે. ઇવન દરેક ઇન્ડિયાના બધા જ એક્સચેન્જીસ એમાં સ્પોન્સર છે, તો એમના પણ ઓફિસર્સ ખાસ આવશે.
Bureau report, Channel Eye Witness.